કર્મચારી મહામંડળે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, જેમાં કર્મચારી મહામંડળ દ્વારા જણાવવામાં આવ્યું કે સરકારી કર્મચારીઓને હીટવેવ અને ગરમીને કારણે જાહેર રજા આપવા માટે પત્ર લખ્યો. વધુમાં કર્મચારી મંડળ દ્વારા અપીલ કરાઈ હતી કે સરકારી કચેરીઓમાં કેટલીક જગ્યાએ પીવાના પાણીની તકલીફ છે તથા કાળઝાળ ગરમીમાં કોમ્પ્યુટર ઠપ્પ થઈ જાય છે.
રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી જોતા જુદા જુદા વિસ્તારોમાંના જુદા જુદા જિલ્લાઓમાં સરકારશ્રી દ્વારા હીટવેવની જાહેરાત કરવામાં આવી છે અને ઓરેન્જ ઓરેન્જ એલર્ટ જાહેર કરેલ છે. ત્યારે જુદી જુદી સરકારી કચેરીઓ જે જુદા જુદા જિલ્લામાં કાર્યરત છે ત્યાં આગળ કર્મચારીઓને પીવાના પાણીની તથા ઠંડકની એસી કે કુલરની વ્યવસ્થાઓ નથી. આથી કર્મચારીઓ તથા જે ઇક્વિપમેન્ટ છે, એટલે મીન્સ કે કોમ્પ્યુટરથી જે કામગીરી ચાલે છે જીસવાનથી, તે એ તમામે તમામ કામગીરી ઠપ થવાની પણ સંભાવનાઓ રહેલી છે. આવા સમયગાળામાં કર્મચારીઓને હીટસ્ટ્રોક આવવાની અને કર્મચારીઓને સ્વાસ્થ્યને લઈને ઘણી ઘણા પ્રશ્નો ઉદ્ભવે તેવી સંભાવનાઓ રહેલી હોય, સરકારશ્રીને Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા વિનંતી છે કે આ હીટવેવની જ્યાં સુધી સરકારશ્રીએ જાહેરાત કરી છે તે સમયગાળામાં કર્મચારીઓને રજા જાહેર કરવામાં આવે.
coronavirus ના આગમન બાદ ભારતભરમાં લોકડાઉન.